આ એ મારી દુઃખ પડે ત્યારે મને માતરી શિકોતર મને હા ભરે. હાય મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા દાદા કરશનના પોકારની દેવી મારી માતરી શિકોતર. જોજે જોજે મારી તારી આ એ તગડીની જગ્યાએ હું નહીં થવા દેતી નહીં. લખમણભાઈ સગરામભાઈ ગામ રોજીત અહીંયા બસો ને એક રૂપિયા આપી અને મારા રામા દાદાને પાઘડી બધા દાદા સાધુ આપે હો બાપ. મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા તગડીના જુગ જાડવાનું. આય મારી માતરી શિકોતર મારા દાદા કરશનની દેવી. અને બાપ અને બાપ જગતની માલિકા મારા તગડીના જુગ જાડવે કોઈ લાગી હોય ભલામણા લાગ માંડે અને કોઈ ભાગ્યો ભલામણા ભાગ માંડે ને મારી માતરી મારી શિકોતર એટલું બોલે મારા દીકરા એ કદાચ તગડીની માલિપા પગ મૂકે અને જો ભોમાં ભંડારી નો દઉં ને તો તો મને માતરી શિકોતર ને ખાજે ખોજ પડી જાય હો. એક દી મારી માયા મેકી છે નહીં, માયા મેકી ઉડણ બની છે નહીં, મારા તગડી ના ધુવે દાડવાની દીવી. આ ઓ મારા વાલાના એ વિહામાજી દેવી મારા બાપ કૃષ્ણની દેવી. મારી કાંઈક વડ્યા વાળા કાંઈક કામણિયા કાંઈક વાજીડા મારા તગડીના જુગ ઝાડવે આવે. પણ કદી મારી માદરી શિકોતર બોલે, હે મારા કરશન, હે મારા કરશન, જગતની માલિકા કોઈ આજ જાદુગરો આવે બાપ, કોઈ વાદીડો આવે અને કદાચ મારા તગડી ના પાલક સામે નજર કરે અને તો મારા તગડીના શિવાડાની માલિકા જો સોટાડી ન દઉં ને તો તો મને માદરી શિકોતરને ખાઈ ખોટ પડી જાય હો. ભલે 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 ભલે. એ મારા વાલા, એ મારા વાલા, વિહામા વિહામા. વડલો કહે કે એ વનના યુહણગી, વડલો કહે કે એ વનના યુહણગી મેલી દિયોને ના માળા માળા માળા, એ તમે ઉડી જાજો પંખીડા પખું, એ મારા વાલા વિહામા વિહામા. હા પકાભાઈ નાવડા, હા પકાભાઈ નાવડા. પણ ભૂરી પીપળ ના હોય મારી ભૂરા પાંદડા, એ બોલ્યો મનખો મારી શિકોતર કોઈ માને ના, કોઈ માને ના. પછી લઈ જાવ લઈ જાવ મારી તારા પ્રભુની પાસ. હરે રે તે દી હોના ના કર્યા મારી માલબાઈની શિકોતર, બાઈની શિકોતર, શિકોતર. પણ મા ભગવતી મારી દરિયાના લોટની દેવી, મારી દાદા કૃષ્ણની દેવી, મારી શિકોતર આવી તમે.
વાલા વાલો માતાજીને માંડવો, નીથી વાલો માતાજીને દીકરો, નીથી વાલો હોય તો મારી શિકોતરને રાહડો છે બાબા.
ભાઈ ભાઈ.
અને કદાચ બાપ દુનિયાની માલપા કાળા માથાનો માનવી મારી શિકોતરના નામની તાળી પાડી જાય. હા, અને મારી શિકોતર એટલું બોલે, દાદા મારા દીકરા એ જીવે ત્યાં સુધી તો દુનિયાની માલપા જો કોઈ લકવા થવા દઉં અને તાવ આવવા દઉં તો મારી દાદા કરશનની દેવી મને શિકોતરને ખાધે ખોડ પડી જાય હો.
વાહ વાહ.
અને ભાવથી, કારણ કે મારો તો અહીંયા પહેલો વહેલો ડાકલાનો પ્રોગ્રામ છે અને મને તો ખોટા ભાઈ ઓળખે છે કે મને હાકલો કરશો ને તમે ગળાના ત્રણ ત્રણ કટક્યા કરી નાખશો, એ પાકી વાત છે. હાકલો ને પડકારો, હા મારા બાબા લ્યો.
ભાઈ.
કારણ કે દુનિયાની માલિપા માનવ ભરોસો અને મારા શ્યામા દાદાનો દુનિયાની માલિપા હયામાં વિશ્વાસ રાખો. અને જો કદાચ દુનિયાની માલિપા કોઈ દી ઓશિયાળા રહેવા દે તો દુનિયાની માલિપા મારો સુરવીર ન કહેવાય હો. અને એમાંય મારી દાદા કૃષ્ણની દેવી મારી શિકોતર આવી ભાવથી બે ઊંચા હાથ કરો છો. મારા રામજી દાદાનો ભરોસો છે બાબા. અને મા ભગવતીનો રાહડો કહું, તાળી પાડજો, નીચે મજા આવે ઘડીક ઊભા થઈ જાય અને નીચે કાંઈક મજા આવે તો પાંચ પચીસ રૂપિયા ઉડાડજો. પણ કેવી એ મારી દરિયા કેરી વારું તમે કોને કોને કીધી, ઝઘડું શાને કીધી, ઝઘડું શાને કીધી માં. એ રાહડે રમે માડી હુડલે રમે જો એલા શિકોતર માડી રાહડે રમે માં.
એ હા રામા દાદાના બાળ, હા બાળ હા.
લા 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 લા. આ મારા રામજી દાદાનો પરિવાર, હા દાદાનો પરિવાર, હા દાદાનો પરિવાર, હા. એક સારી રે સોવટનો શિકોતર માનો સંદર્ભ એમાં બેઠા શિકોતર માત્ર સંદર્ભો સારી રે સોવટનો. આવો આવો આવો. એ આ મારા દાદા કરશનની દેવી, હા, કરશનની દેવી, હા. હું તો વારી વારી શીખો તને વિનવું, મારા માનવ રમવા યાદ રે સંદર્ભો તારી રે સોવટનો. હા સરકારી, હા સરકારી, હા સરકારી, હા સરકારી.
એ ભુવા પાણી કરવા જાતા ભુવા મારા,
પછી દોઢ આલી ધૂણવા આલા ભુવા મારા.
એ ભુવાજી આવતા તા માતાને લાવતા તા, ભુવાજી આવતા તા માતાને લાવતા તો તો પછી જેના જેના ઘૂઘરા વાગતા તા.
એ આવો રૂડાભાઈ, આલગોતર આવો. હે વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. રૂડાભાઈ, હે વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. એ તું નહીં તારે તો બીજું કોણ તારશે માં, તારશે માં? એ તું નહીં આવે તો બાબા કોણ આવશે? વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.